વાત વડોદરાની કરીએ. વડોદરામાં વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. વિશ્વામિત્રીની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટ નોંધાઈ. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે, જ્યારે શહેરમાં નદીની સપાટી ભયજનક સપાટીથી ઉપર આવી છે, એટલે પાણીનો પ્રવાહ વધશે. નદીના સતત વધી રહેલા સ્તરથી પ્રશાસનની ચિંતા વધી છે. આજવા સરોવરની જળ સપાટી પણ બસો બાર પોઈન્ટ પચાસ ફૂટ પહોંચી છે. પાણીના વધતા પ્રવાહથી પોલીસે અનાઉન્સમેન્ટ શરૂ કર્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને તાત્કાલિક અસરથી સ્થાનાંતર કરવા માટે જણાવવામાં આવ્યું છે. સલામત સ્થળે ખસી જવા તમામને અપીલ કરાઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, વડોદરામાં અત્યારે કેવી સ્થિતિ?
બિલકુલ અમિતા, વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરમાં ગઈકાલે આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને તેના જ કારણે જે મુખ્ય રસ્તાઓ હતા તેમજ જે નદી નાળાઓ હતા તેમાં પાણીની આવક છે તે થઈ હતી. ચોક્કસથી વાત કરવામાં આવે તો વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી જે વિશ્વામિત્રી નદી છે તે પણ હાલ ભયજનક સપાટીએ પહોંચી ચૂકી છે. વિશ્વામિત્રી નદીની બસ જે જળ સપાટી છે તે હાલ છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટ સુધી નોંધાઈ છે, એટલે કે આ જે લેવલ છે તે ભયજનક સપાટીથી ઉપર છે તે જે પહોંચ્યું છે અને હાલ વિશ્વામિત્રી નદી છે તે બંને કાંઠે વહી રહી છે. જોકે નદીના સતત વધી રહેલું જળસ્તર છે તેણે તંત્રની જે ચિંતા છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો છે તે કર્યો છે. જોકે સાથે સાથે આજવા સરોવરની પણ જે જળ સપાટી છે તે બસો બાર ફૂટ સુધી પહોંચી છે, એટલે કે હવે તે પણ ક્યાંક ને ક્યાંક જે પોતાનું લેવલ છે તે પૂરું કરી શકે, એટલે આજવા સરોવરમાંથી પણ પાણી છોડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એને જ લઈને હાલ તંત્ર છે તે ચાપતું બન્યું છે અને શહેર પોલીસ દ્વારા પણ હાલ મોડી રાત્રે એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું કે જે પણ કોઈ નીચાણવાળા વિસ્તારો છે તેને તાત્કાલિક ધોરણે ખાલી કરવા અને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ પણ કરાઈ છે. જોકે હવે હાલ વડોદરા શહેરમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ જો ઉપરવાસમાં વરસાદ રહે તો ચોક્કસથી વડોદરા શહેરના જે નાગરિકો છે તેમની ચિંતામાં વધારો થઈ શકે છે, કારણ કે વિશ્વામિત્રી નદી પણ આજે પોતાની ભયજનક સપાટી છે તે વટાવી ચૂકી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે જે તમામ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હવે જો વિશ્વામિત્રી સ્તર વધે તો પાણી ઘૂસવાની શક્યતાઓ દેખાઈ રહેલી છે. એટલે ચોક્કસથી હાલ તો જે વડોદરા શહેરના નાગરિકો છે, જે નીચાણવાળા વિસ્તારમાં વસવાટ કરતા લોકો છે તેઓને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. પણ જો હજુ ભયજનક જો લેવલ વધી શકે તો ચોક્કસથી વડોદરા શહેરના નાગરિકો માટે મુશ્કેલી સર્જી શકે તેમ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.